પુલવામા હુમલા બાદ ભારતીય વાયુસેનાએ એર સ્ટ્રાઇક કરી હતી અને કચ્છ બનાસકાંઠા બોર્ડર સહિતની સરહદે સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન કરી દેવામાં આવી છે. ત્યારે GSTVની ટીમ બનાસકાંઠાના સરહદી ગામોમાં પહોંચી અને સરહદી વિસ્તારના લોકો Pakistan સામે આક્રોશ અને કેવું શૌર્ય દાખવવા ઉત્સુક છે તે જોઈએ આ અહેવાલમાં.
ભારતીય વાયુસેનાની એર સ્ટ્રાઇક બાદ બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં બીએસએફના જવાનોની ગતિવિધિઓ વધી ગયેલી જોવા મળી રહી છે. ત્યારે વાવ, સુઈગામ અને માવસરી બોર્ડરના લોકોમાં દેશભક્તિનું અનેરું જોમ જોવા મળી રહ્યું છે અને લોકોએ લડવાની અને શહીદ થવાની તૈયારી પણ બતાવી.
અને જે જવાન શહીદ થયા છે એમના માટે બદલો લેવાની જરૂર છે અને બદલો જરૂર ભારતે લીધો છે અને ભારત લેશે. અને અમારી કોઈ બી જરૂર પડે તો લડવા માટે અમે તૈયાર છે. કભી બી બાકી હથિયાર અમારે જોઈએ. શહીદ થઈ જાઓ તો ભલે થઈ જાઓ, બાકી લડવા માટે તૈયાર છે. કોઈ દાડો પાછો ડગલો અમે ભરશો નહીં.
સરહદી વાવ તાલુકાના જલોયા ગામના નિવૃત્ત સૈનિક હઠાજી રાજપૂતે ઓગણીસો એકોતેરની લડાઈમાં આર્મી સપ્લાયર તરીકે હતા. ખુમારીથી યુદ્ધ પણ લડ્યા હતા. ત્યારે હાલ પણ આ નિવૃત્ત ફૌજી લડવા તૈયાર છે અને ઓગણીસો એકોતેરના યુદ્ધને યાદ કરીને શું કહ્યું, આપ જાતે સાંભળી લો.
मैं इकहत्तर की लड़ाई में ई एस सी आर्मी सप्लाई के अंदर था, चाइना बॉर्डर पे, उधर भी लड़ाई में लड़ा हुआ हूँ। और अभी भी अगर मेरे पास हथियार हो, एल एम जी हो, स्टैन गन हो, तो मैं लड़ने के लिए अभी भी तैयार हूँ।
બનાસકાંઠાના લીંબાડા ગામના રણછોડ પગીએ ભારત પાકિસ્તાનના યુદ્ધમાં ભારતીય સૈન્યને મદદ કરી હતી. ઓગણીસો પાસઠ અને ઓગણીસો એકોતેરના યુદ્ધમાં લશ્કર રણમાં અટવાયું હતું, ત્યારે રણછોડ પગી સૈન્યની વહારે આવ્યા હતા. ત્યારે હાલ તેમનો પૌત્ર પોલીસ પગી તરીકે ફરજ બજાવી રહ્યો છે.
કોઈ પણ રાતે ભય કે કોઈનો માહોલ છે નહીં, અહીંયા યુદ્ધ થશે તો અમે બધા ફૌજને સાથ સહકાર આલી ને બોર્ડર સુધી ફૌજને પૂરેપૂરી મદદ કરવા તૈયાર છીએ. ને ઓગણીસો એકોતેરના યુદ્ધમાં અમારા વડવાઓ એ ફૌજને મદદ કરી હતી ને છેક લાહોર ને કરાચી સુધી હાથે ગયા હતા. એમને અમે ભારતને ફૌજને મદદ કરવા તૈયાર છીએ.
બનાસકાંઠાના સરહદી વિસ્તારના વડવાઓ અગાઉના યુદ્ધમાં લાહોર સુધી ગયા હતા, ત્યારે હાલ આ સ્થાનિકોમાં સૈન્યને મદદ કરવાનો જુસ્સો છે. સરહદી પંથક સૈન્ય સાથે ખભા મિલાવી લડવા તૈયાર છે.
અમને ટ્રેનિંગની જરૂર પડે તો જે આપણા ભારતના લોકો છે અમને સાથ સહકાર આવે અને અમને હથિયારો આપે એવી અમને અમારા અમારી એમના પાસે આશા છે. બીજું તો કંઈ નહીં કે પણ પાકિસ્તાનના જે બોર્ડર પર લોકો છે એમની સાથે અમે પણ લડવા તૈયાર છીએ.
બનાસકાંઠાની સરહદી બોર્ડર આંતરરાષ્ટ્રીય બોર્ડર છે, ત્યારે તણાવભરી પરિસ્થિતિમાં પોલીસ સુરક્ષા પણ વધી ગઈ છે. સરહદી વિસ્તારમાં તમામ લોકોનું ચેકિંગ, દવા, પેટ્રોલ, પાણીના જથ્થા સહિતની વ્યવસ્થા પણ કરી દેવાઈ છે. આમ Pakistan સામે બદલો લેવા બનાસકાંઠાની સરહદ સજ્જ છે. કલ્પેશ ઠાકોર, અતુલ ત્રિવેદી, બનાસકાંઠા.